ONGCના મહેસાણા એસેટ ખાતે રાષ્ટ્રીય ફાયર સર્વિસ દિવસની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ઉમંગ સાથે કરવામાં આવી. આ વિશેષ અવસરે ONGCની મહિલા ફાયર ફાઇટિંગ ટીમે રેસ્ક્યુ ઓપરેશન શાનદાર પ્રદર્શન કરીને બધાનું દિલ જીતી લીધું. આ ઉપરાંત વિવિધ રેસ્ક્યુ ટૂલ્સનું પ્રદર્શન પણ આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં અદ્યતન ફાયર ફાઇટિંગ સાધનો અને ટેકનોલોજીની ઝાંખી કરવામાં આવી. કાર્યક્રમમાં ONGCના એસેટ મેનેજર સહિત ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિએ આ પ્રસંગની શોભા વધારી. રાષ્ટ્રીય ફાયર સર્વિસ દિવસ દર વર્ષે ચૌદ એપ્રિલે ઉજવવામાં આવે છે, જે ઓગણીસો ને ચુમ્માલીસમાં મુંબઈ ડોક ખાતે થયેલા ભયાનક અગ્નિકાંડમાં પોતાનો જીવ ગુમાવનારા છાસઠ ફાયર ફાઇટર્સની બહાદુરી અને બલિદાનને યાદ કરવા માટે સમર્પિત છે. આ દિવસે દેશભરમાં ફાયર સર્વિસના યોગદાનને બિરદાવવામાં આવે છે અને આગની દુર્ઘટનાઓ સામે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. ONGC મહેસાણા ખાતે આ દિવસની ઉજવણી દર વર્ષે ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે અને આ વખતે તેમાં મહિલા ફાયર ફાઇટર્સની ભૂમિકાએ ખાસ આકર્ષણ જમાવ્યું. આ વર્ષે ફાયર સર્વિસ દિવસનું મુખ્ય આકર્ષણ રહ્યું તો ONGCની મહિલા ફાયર ફાઇટિંગ ટીમ દ્વારા રજૂ કરાયેલું રેસ્ક્યુ ડેમોન્સ્ટ્રેશન. આ ટીમે એક મોક ડ્રીલ દ્વારા પ્રદર્શન કે કઈ રીતે આગની ઘટના દરમિયાન ફસાયેલા લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવે છે. ટીમની ચપળતા, ટેકનિકલ કૌશલ્ય અને ટીમ વર્ક જોઈને ઉપસ્થિત દરેક વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ ગયા. આ ડેમોન્સ્ટ્રેશનમાં ટીમે ઊંચી ઇમારતમાંથી લોકોને બચાવવા માટે દોરડાનો ઉપયોગ, ધુમાડાથી ભરેલા વાતાવરણમાં બ્રીથિંગ એપરેટસનો ઉપયોગ, ઝડપથી આગને કાબૂમાં લેવાની પ્રક્રિયા દર્શાવી. મહિલા ફાયર ફાઇટર્સની આ બહાદુરી અને આત્મવિશ્વાસે દરેકને પ્રેરણા આપી અને એ વાતને રેખાંકિત કરી કે આ ક્ષેત્રમાં મહિલાઓ પણ પુરુષોની સમકક્ષ યોગદાન આપી શકે છે. એક મહિલા ફાયર ફાઇટરે જણાવ્યું કે અમારા માટે આ માત્ર એક પ્રદર્શન નથી, પરંતુ એક જવાબદારી છે. અમે દરેક પરિસ્થિતિ માટે તૈયાર રહીએ છીએ અને આવા કાર્યક્રમો દ્વારા અમે લોકોને સુરક્ષા વિશે જાગૃત કરવા માંગીએ છીએ. આ કાર્યક્રમમાં ONGC મહેસાણા એસેટના મેનેજર અને અન્ય ઉચ્ચ અધિકારીઓ હાજર આપીને ફાયર સર્વિસ ટીમના પ્રયાસોની સરાહના કરી. એસેટ મેનેજરે તેમના સંબોધનમાં જણાવ્યું કે અમારી ફાયર સર્વિસ ટીમ, ખાસ કરીને મહિલા ફાયર ફાઇટર્સ, એક પ્રેરણા સ્ત્રોત છે. તેમની નિષ્ઠા અને કુશળતા ONGCની સુરક્ષા વ્યવસ્થાનો મજબૂત આધાર છે. આજનો દિવસ આપણને યાદ અપાવે છે કે આગની દુર્ઘટનાઓ સામે સતત સજાગ રહેવું કેટલું જરૂરી છે. અધિકારીઓએ ફાયર સર્વિસ ટીમના સભ્યોને તેમની બહાદુરી અને સમર્પણ માટે પ્રશંસાપત્રો અને સન્માન આપીને તેમનું મનોબળ વધાર્યું. આ ઉપરાંત ફાયર સેફ્ટી અને ઇમરજન્સી રિસ્પોન્સને લગતી ચર્ચાઓ પણ યોજાઈ, જેમાં ભવિષ્યમાં આવા કાર્યક્રમોને વધુ અસરકારક બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.